વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ્ ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસ આચાર્ય અમે ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા શનિવારનાદિવસેપીપળાનોસ્પર્શકરવાથીતથા પીપળાનામૂળમાંજળસિંચવાથીશનિનીપનોતી લાગતી નથી એ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન જે છે એ એકાગ્ર મને કરીને શ્રવણ કરે. શનિ ગ્રહ જે છે એ ગ્રહનો રાજા છે, પરંતુ આ ગ્રહ જે છે એ જેની કુંડળીની અંદર પ્રવેશ કરે છે એ વ્યક્તિને એ ઘણો કષ્ટ આપનારો હોય છે. કારણ કે શનિ દેવતાને એ પ્રકારનો શાપ જે છે એ એની પત્નીએ આપેલો છે. બ્રહ્મવૈવર્ત પુરાણની અંદર કથા આવે છે કે શનિ દેવતા ભગવાન શ્રીમન નારાયણના અનન્ય ભક્ત છે. એક વખતની વાત હતી, એમની પત્ની ઋતુ સ્નાન કરીને નિવૃત્ત થઈ અને એવો શનિ દેવતાની પાસે આવે છે અને એમને ઋતુદાન કરવા માટે જણાવે છે. પરંતુ શનિ દેવતાનું મન ભગવાનની અંદર લાગેલું હોવાથી એ પોતાની પત્નીની વાતનો અસ્વીકાર કરે છે. એટલે એની પત્ની ક્રોધાયમાન થઈને શનિ દેવતાને શાપ આપી દે છે કે તમારી દ્રષ્ટિ જેના પર પડશે એનું અમંગલ થશે. અને એને લઈને શનિ દેવતાની દ્રષ્ટિ જેની પણ કુંડળીની ઉપર પડે છે એનું હંમેશા અમંગલ થાય છે. તો એ શનિ દેવતાની કુદ્રષ્ટિથી બચવાને અર્થે આપણે શું કરવું, તો એના ઉપાયો શાસ્ત્રોની અંદર આપેલા છે. શાસ્ત્રોની અંદર શનિ દેવતાના પ્રકોપથી બચવા માટે અનેકો ઉપાય આપેલા છે, પરંતુ એ ઉપાયોની અંદર સૌથી સરળ ઉપાય જે છે એ હું તમારી સન્મુખ જે છે એ ઉપસ્થિત કરું છું.
ब्रह्म पुराण के एक सौ अठारहवें अध्याय में शनिदेव कहते हैं कि मेरे दिन अर्थात शनिवार को जो मनुष्य नियमित रूप से पीपल के वृक्ष का स्पर्श करेंगे उनके सब कार्य सिद्ध होंगे तथा मुझसे उनको कोई पीड़ा नहीं होगी। जो शनिवार को प्रातःकाल उठकर पीपल के वृक्ष का स्पर्श करेंगे उन्हें ગ્રહજન્ય પીડા નહીં હોગી. આ પ્રમાણે શનિ દેવતાએ બ્રહ્મપુરાણની અંદર પોતાના સ્વમુખે કહેલું છે. પીપળાનો સ્પર્શ જે છે એ કેવલ ને કેવલ શનિવારના દિવસે જ કરવાનો છે. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને રવિવારના દિવસે પીપળાના વૃક્ષનો સ્પર્શ નથી કરવાનો, કારણ કે શાસ્ત્રોની અંદર અર્થાત કે ધર્મસિંધુની અંદર આટલા દિવસે પીપળાના સ્પર્શની મનાઈ કરવામાં આવેલી છે. પરંતુ શનિવારના દિવસે પ્રાતઃકાલે અથવા તો સાયંકાળે શનિ દેવતાની કુદ્રષ્ટિથી બચવા જો પીપળાનો સ્પર્શ કરી દેવામાં આવે તો એ વ્યક્તિને ક્યારેય પણ શનિ દેવતાના પ્રકોપનો સામનો કરવો પડતો નથી. અથવા તો જે મનુષ્યની કુંડળીની અંદર શનિ દેવતા પધારેલા હોય અને જે મનુષ્ય શનિની બાધાથી પીડિત હોય એ મનુષ્ય પણ જો શનિવારના દિવસે પીપળાનો સ્પર્શ કરી દઈને તો શનિ દેવતા એને ક્યારેય પણ હાનિ પહોંચાડતા નથી. બ્રહ્મપુરાણની અંદર શનિ દેવતા કહે છે कि शनिवार के दिन पीपल के वृक्ष का दोनों हाथों से स्पर्श करते हुए भगवान का एक सौ आठ बार जप करने से दुख, कठिनाई एवं ग्रह दोषों का प्रभाव शांत हो जाता है। તમે વૈષ્ણવ હોવ તો વૈષ્ણવ મંત્રથી અથવા તો શૈવ હોવ તો શિવ મંત્રથી એકસો ને આઠ વખત ભગવાનના મંત્રોનું ઉચ્ચારણ કરી જો પોતાના બંને હાથથી પીપળાનો સ્પર્શ કરવામાં આવે ને તો આ પ્રમાણેની ક્રિયા કરનારા મનુષ્યને ક્યારેય પણ શનિ દેવતા જે છે એ કષ્ટ આપતા નથી. આ વાત શનિ દેવતાએ પોતાના સ્વમુખે બ્રહ્મપુરાણની અંદર કહેલી છે. પદ્મપુરાણની અંદર કહ્યું છે કે હર શનિવાર કો પીપલ કી જડ મેં જલ ચઢાને ઓર દીપક જલાને સે અનેક પ્રકાર કે કષ્ટો કા નિવારણ હો જાતા હૈ. શનિવારના દિવસે સંધ્યા સમયે, જે સમયે પીપળાની અંદર સાક્ષાત લક્ષ્મીનારાયણ દેવનો વાસ હોય છે, એ દિવસે પીપળાના વૃક્ષને જલથી સિંચન કરવામાં આવે અને પીપળાના વૃક્ષની પાસે ગાયના ઘૃતનો દીવો કરવામાં આવે તો એવા મનુષ્યને શનિ જે છે એ ક્યારેય પણ કષ્ટ આપતો નથી. માટે ભક્તો, શનિની પીડાથી બચવાને અર્થે આ સરળ ઉપાય જે છે એ તમે અવશ્ય કરજો, જેથી કરીને શનિ દેવતા જે છે એ તમને ક્યારેય પણ કષ્ટ આપી શકશે નહીં. વૃક્ષોની અંદર પીપળા રૂપે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ જ બિરાજમાન છે. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર દસમા અધ્યાયની અંદર ભગવાન શ્રી કૃષ્ણ જે છે વૃક્ષાનામ અસ્વસ્થ આ પ્રમાણે કહી પીપળાના વૃક્ષને પોતાની વિભૂતિ બતાવે છે. માટે પીપળાનો જ્યારે સ્પર્શ કરો, પીપળાના વૃક્ષને જલથી તમે સિંચન કરો, ત્યારે મનોમન એવો ભાવ રાખજો કે હું ભગવાન શ્રી કૃષ્ણનું જ સિંચન કરી રહ્યો છું. આ પ્રમાણેની ક્રિયા તમે કરશો તો તમારો અન્યાશ્રય ક્યારેય પણ થશે નહીં. કારણ કે પીપળો જે છે એ કોઈ અવર નથી, પરંતુ એ ભગવાન શ્રી કૃષ્ણનું જ સ્વરૂપ છે. માટે બધા જ ભગવત ભક્તો શનિની પનોતીથી બચવાને અર્થે આ સરળ ઉપાય જે છે એ અવશ્ય કરજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.